દીવના ઘોઘલા કાજીમામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ જોવા જાણે બજરંગબલી પોતે આવ્યા હોય તેવા ફોટો વીડિયો વાયરલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે અયોધ્યામાં થનાર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દીવમાં પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઘોઘલા કાજીમામ ખાતે પણ સુંદર સજાવટ કરાઈ છે. આ સજાવટ દરમિયાન ત્યાં એક વાંદરો આવી પહોંચ્યો હતો, તે જોઈ લોકો આશ્ચર્યચકિત થયા હતા ને તેને જોવા માટે લોકો પહોંચ્યા હતા. ભગવાન શ્રી રામની તૈયારીઓ જોવા જાણે બજરંગબલી પોતે આવ્યા હોય તેવું લોકો માની રહ્યા છે. અને ખરેખર આ વાંદરો જ્યાં તૈયારીઓ ચાલી રહી હતી ત્યાં આવી પહોંચતા તે બજરંગબલી હનુમાનજી હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.